નમસ્કાર મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે ગજ કેસરી યોગ, કે જન્મ કુંડળીમાં ગજ કેસરી યોગ કઈ રીતે બને છે અને એનું શું ફળ હોય છે તેના વિશે આજે આપણે જાણીશું. જો મિત્રો, જન્મ કુંડળીમાં ચંદ્ર અને ગુરુ બંને એકસાથે બેઠા હોય તો એને ગજ કેસરી યોગ કહેવામાં આવે છે. આ યોગનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. જ્યોતિષશાસ્ત્રમાં ગજ કેસરી યોગને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવેલું છે. જન્મકુંડળીમાં કોઈ પણ ભાવમાં ચંદ્ર અને ગુરુ બંને સાથે બેઠા હોય ત્યારે ગજ કેસરી યોગ બને છે. પરંતુ જ્યારે એક, ચાર, સાત, દસ, પાંચ અને નવ આ છ ભાવની અંદર, એટલે કે કેન્દ્ર અને ત્રિકોણમાં જ્યારે આ યોગ બનતો હોય ત્યારે ગજ કેસરી યોગ વિશેષ ફળદાયી બની જાય છે. બીજા ભાવની અંદર પણ કોઈ પણ ભાવમાં યોગ બનતો હોય તો પણ એને ગજ કેસરી યોગ કહેવામાં તો આવે છે. પરંતુ જ્યારે કેન્દ્ર, કારણ કે એક, ચાર, સાત ને દસ ભાવ કેન્દ્ર ભાવ છે અને એક, પાંચ ને નવ એ ત્રિકોણ ભાવ છે. જ્યારે કેન્દ્ર અને ત્રિકોણમાં યોગ બનતો હોય ત્યારે યોગ વિશેષ ફળદાયી બની જાય છે. તેમજ મિત્રો, સમજી લો ચંદ્ર અને ગુરુ બંને સાથે ના બેઠા હોય, પણ ચંદ્ર અહીંયા હોય અને ગુરુ અહીંયા હોય તો પણ ગજ કેસરી યોગ છે. ચંદ્ર અહીંયા હોય અને ગુરુ અહીંયા હોય તો પણ ગજ કેસરી યોગ છે. ચંદ્ર અહીંયા હોય અને ગુરુ અહીંયા હોય તો પણ ગજ કેસરી યોગ બને છે. તેમજ મિત્રો, એના ત્રિકોણ ભાવમાં પણ ચંદ્ર અહીંયા હોય અને ગુરુ અહીંયા હોય, ચંદ્ર અહીંયા હોય અને ગુરુ આ ભાવમાં હોય, ચંદ્રથી કેન્દ્રમાં હોય કે ચંદ્રથી ત્રિકોણમાં ગુરુ હોય તો પણ ગજ કેસરી યોગ બને છે. પરંતુ વિશેષ મહત્ત્વ તો જ્યારે ચંદ્ર અને ગુરુ બંને સાથે બેઠા હોય ત્યારે એનું વિશેષ ફળ મળે છે. તો પણ જ્યારે ચંદ્રથી કેન્દ્રમાં આવે કે ચંદ્રથી ત્રિકોણમાં પણ ગુરુ આવે તો પણ ગજ કેસરી યોગનો પ્રભાવ જોવા મળે છે. પરંતુ બંને સાથે બેઠા હોય ત્યારે યોગનું વિશેષ મહત્ત્વ, એ મહત્ત્વ એનું યોગનું વધી જાય છે. ગજ એટલે હાથી થાય છે અને કેસરી એટલે સિંહ થાય છે. જ્યારે હાથી અને સિંહ બંને સાથે બેસે ત્યારે એને ગજ કેસરી યોગ કહેવામાં આવે છે. ચંદ્ર અને ગુરુ બંને સાથે બેઠા હોય ત્યારે ગજ કેસરી યોગ બને છે. સંસ્કૃતમાં ગજ એટલે હાથી થાય છે અને કેસરી એટલે સિંહ થાય છે. બંને વનરાજ, વનોના રાજા કહેવામાં આવે છે. સિંહ પણ વનનો રાજા છે અને હાથીને પણ ગજરાજ કહેવામાં આવે છે. એ પણ વનના રાજા છે. બંને રાજાઓ બંને રાજાઓ છે. માટે જ્યારે આ બંને ગ્રહો સાથે બેઠા હોય ત્યારે આ યોગ ખૂબ જ પાવરફુલ બની જાય છે. ચંદ્ર છે એ મન છે અને ગુરુ છે એ જ્ઞાન છે. જ્યારે મન છે એ જ્ઞાન જ્ઞાનની પાછળ જાય ત્યારે માણસ ઉન્નતિ કરે છે, પ્રગતિ કરે છે, વિકાસ કરે છે, કારણ કે એનામાં સાત્વિકતાના ગુણો આવે છે. કારણ કે ગુરુ છે એ સત્વગુણ છે અને ચંદ્ર આપણું મન છે. બંને સત્વગુણી જ ગ્રહો છે, પણ મન છે એ ચંચળ છે, એ ક્યાંક આમ પણ ભટકે છે અને આમ પણ ભટકે છે. તો ગુરુ એને અંકુશ લગાવે છે, કારણ કે ગુરુ છે એ જ્ઞાન છે. ગુરુ તો એ ગુરુ છે, ગુરુ છે એ ઉપદેશ છે, ગુરુ છે એ જ્ઞાન છે. માટે જ્યારે ચંદ્ર અને ગુરુની યુતિ હોય ત્યારે યોગ ખૂબ જ બળવાન બને છે. હવે મિત્રો, કોઈને પ્રશ્ન થાય કે મારી કુંડળીમાં યોગ છે પરંતુ મને એનું ફળ કેમ મળતું નથી, તો એના ઘણા બધા કારણો પણ રહેલા હોય છે. કારણ કે ફક્ત આ યોગ હોવો એટલું જરૂરી નથી, પણ કયા લગ્નમાં બને છે, કયા ભાવમાં બને છે અને બંને વચ્ચે કેટલી અંશાત્મક, બંને વચ્ચે અંશની કેટલી દૂરી રહેલી છે, બંને વચ્ચે અંશાત્મક યુતિ કેટલી છે તે પણ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. માટે જ્યારે યોગ બંને યોગ થતા હોય કુંડળીમાં અને બંને સાથે બેઠા હોય ત્યારે આનો વિશેષ આ યોગનો વિશેષ પ્રભાવ જોવા મળે છે. માટે ગજ કેસરી યોગનું ખૂબ જ મહત્વ રહેલું છે. ગુજરાતી જ્યોતિષ વિષયક જ્ઞાન વૃદ્ધિ માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમાં મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર મિત્રો.